આમ તો ગુજરાત રાજ્યમાં અંધશ્રદ્ધા ફેલાવતા તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટે રાજ્ય સરકારે કાયદો પણ બનાવ્યો છે. આપણે જોઈએ છીએ કે અવારનવાર ગુજરાતમાં અંધશ્રદ્ધા ફેલાવતા ઘણા ભુવા પકડાય છે. વિજ્ઞાન જાથા આ ભુવાઓની લીલાઓનો પર્દાફાશ કરે છે. ઘણા એવા પરિવારો હોય છે કે જે એકવાર ભુવાની ચુંગાલમાં ફસાય પછી જલ્દીથી બહાર નથી નીકળી શકતા. નમસ્કાર, હું છું વિપુલ પંડ્યા, Benefit News માં આપનું સ્વાગત છે. ભુવાઓ સામે અંધશ્રદ્ધા અને એના અનેક બનાવો ગુજરાતમાં આપણે જોયા છે, સાંભળ્યા છે. પરંતુ અહીં હું આપને એવો એક પ્રયોગ રાજ્ય સરકારનો જણાવવા માગું છું કે જેમાં ભુવાઓ દ્વારા ટીબીના પેશન્ટોને સાજા કરવા માટેનો પ્રયાસ કરાય છે. નવાઈ લાગી ને? પરંતુ આવું છોટાઉદેપુર જિલ્લો જે છે, આદિવાસી જિલ્લો, ત્યાં શક્ય બન્યું છે. આવો અમારો આ વિશેષ અહેવાલ જોઈએ. દોરા ધાગા કરતા, મેલી વિદ્યા કે વશીકરણ કરતા ભુવાની સામે હવે તો અંધશ્રદ્ધા ફેલાવવા બદલ સરકારે ગયા વર્ષે જ વિધાનસભામાં ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા તેનું નિર્મૂલન કરવા માટેનું એક વિધેયક બે હજાર ચોવીસમાં પસાર કરેલું છે. અંધશ્રદ્ધા ફેલાવવા બાબતે સમાજમાં જાગૃતિ લાવવા પ્રયાસ કરી રહેલી રાજકોટની વિજ્ઞાન જાથાએ હજુ બે દિવસ પહેલાં જ છોટાઉદેપુર જિલ્લામાંથી એક ભુવાને પકડ્યો હતો અને પોલીસને સોંપ્યો હતો. જોકે આજે જ્યારે વિશ્વ ક્ષય દિવસ છે, એટલે કે ટીબી દિવસ છે, ત્યારે સરકારનો જ વિભાગ ટીબીની બાબતે પ્રજા સુધી સાચી માહિતી મોકલવા અને ટીબીના દર્દીને શોધીને તેમને સારવાર માટે સમજાવવા માટે ભુવાનો ઉપયોગ કરી રહ્યો છે. એક અખબારમાં પ્રસિદ્ધ થયેલા અહેવાલ મુજબ છોટાઉદેપુરના પાવીજેતપુર, છોટાઉદેપુર, નસવાડી અને કવાંટ તાલુકામાં કુલ સાતસો બેતાલીસ જેટલા ભુવા આરોગ્ય વિભાગના ચોપડે નોંધાયા છે. તેઓ ટીબીના દર્દીઓને શોધવામાં આરોગ્ય વિભાગની મદદ કરે છે અને આ માટે તેમને તાલીમ પણ અપાઈ છે. ટીબીના લક્ષણો ધરાવતા દર્દીને સારવાર બાદ સાજો થાય પછી ભુવાઓને સરકાર દ્વારા એક હજાર રૂપિયાનું ખાસ ઇન્સેન્ટિવ પણ અપાય છે. આ આંકડો ખુદ છોટાઉદેપુર જિલ્લા પંચાયતની આરોગ્ય શાખાએ જ આપ્યો છે.
પણ આ સાતસો બેતાલીસ બળવા ભુવા આરોગ્ય વિભાગને મદદરૂપ બનતા ભુવા છે. ખાસ કરીને ટીબી નામના રોગના દર્દીઓને શોધવા માટે અને તેમને સારવાર માટે પ્રેરિત કરવા માટે ભુવાની મદદ આરોગ્ય વિભાગ દ્વારા લેવામાં આવે છે. આ જે ભુવાઓ છે તેમને ટીબીના દર્દીઓને શોધીને તેમને કઈ રીતે સમજાવાય તે માટેના પ્રયાસ કરે છે અને જો તેઓ સફળ થાય તો સરકાર દ્વારા એક હજાર રૂપિયાનું ઇનામ પણ તેઓ મેળવે છે. લોકસભામાં અપાયેલી માહિતી મુજબ રાજ્યમાં દર વર્ષે સરેરાશ એક પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ ટીબીના કેસ નોંધાય છે. ટીબી નિર્મૂલન કાર્યક્રમ હેઠળ છેલ્લા બાર વર્ષમાં ગુજરાતમાં છસો પચીસ કરોડ ખર્ચ થયો છે, છતાં ટીબીના કેસ અને તેનાથી થતા મોતમાં નહિવત ફેરફાર થયો છે. છેલ્લા છ વર્ષથી રાજ્યમાં દર વર્ષે સરેરાશ છ હજાર લોકોના મોત ટીબીથી થઈ રહ્યા છે. Benefit News, Ahmedabad.